જેઠ સુદ અગિયારસ અને શુક્રવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે ભીમ અગિયારસ છે, એટલે કે ભીમસેનની કથા પાછળનું કારણ. પાંડવોમાં ભીમસેનને ભૂખ વધુ લાગતી હતી, તે એકાદશીનો ઉપવાસ રાખી શકતા નહોતા. ત્યારે ઋષિ વ્યાસજીએ ભીમસેનને આ નિર્જળા એકાદશીનો ઉપવાસ રાખવાની સલાહ આપી, જેમાં જળ લેવાનું નહોતું. ભીમસેને આ ઉપવાસ રાખી શક્યા અને તેમને દરેક એકાદશીનું પુણ્ય મળ્યું. જેમને વર્ષે એક પણ એકાદશી રાખવી મુશ્કેલ લાગે ને, તેઓ માટે ભીમ અગિયારસનો ઉપવાસ દરેક એકાદશીનું ફળ એક સાથે આપે છે, એવું શાસ્ત્રમાં કહેવાયું છે. નિર્જળા એકાદશી એટલે આત્મશુદ્ધિ, દેહશુદ્ધિ અને મનની એકાગ્રતા વધારવાનું પરમ અવસર. ભક્તિથી રાખવામાં આવતો નિર્જળા ઉપવાસ અનેક પાપોને નાશ કરનાર છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે વૃક્ષોને પાણી પાવું, ગાય, કાગડા અને જીવજંતુ માટે પાણીનું દાન કરવું એ પણ ઘણું પુણ્ય આપે છે. ભીમ અગિયારસ એટલે એક તિથિ જે ભક્તિ, તપ અને સહનશીલતા અને શ્રીહરિના આશીર્વાદ મેળવવાનો એક ઉત્સવ છે, જે આપણને આત્માની શુદ્ધિ અને સત્વગુણની દિશામાં આગળ વધવા માટે પ્રેરણા આપે છે. ધન્યવાદ.